ભારત સરકારના કેબિનેટ મંત્રી મનસુખભાઇ માંડવિયાના હસ્તે અમીરગઢ ખાતે બસો નવમાં સરસ્વતી ધામનું લોકાર્પણ કરાયું. દેશના અંતરિયાળ ગામોમાં સુવિધાઓના અભાવે બાળકો શિક્ષણથી વંચિત ન રહે અને જ્ઞાનના અજવાળા પથરાય તે માટે માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ત્રણસો નવ સરસ્વતી ધામ નવનિર્માણ અભિયાનનો સંકલ્પ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઉપલોબંધ મુકામે ભારત સરકારના શ્રમ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે બસો નવમાં સરસ્વતી ધામ સ્વર્ગીય મહેન્દ્રકુમાર સૌભાગચંદ ઝવેરી કુમાર છાત્રાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાએ દાતાઓને બિરદાવતા જણાવ્યું હતું કે આપણા જેવા લોકો સંસ્કાર થકી સેવા દ્વારા દેશને આગળ લાવવાનું કામ કરી રહ્યા છે. દુનિયામાં થતા દરેક કાર્ય કે વ્યવસ્થા પોતાના લાભની રીતે જોવાય છે, પરંતુ આપણા દેશમાં કરવામાં આવતું દરેક કાર્ય સેવા અને સંસ્કારોથી દીપે છે. આ દેશના શાશ્વત સંસ્કારોને કેશુભાઈ ગોટી જેવા લોકો આગળ ધપાવી રહ્યા છે. પૈસા કમાયા પછી એને ક્યાં વાપરવા એ ખૂબ મહત્વનું હોય છે. આપણા દેશના સંસ્કાર શીખવે છે કે આપણે કમાયેલા પૈસા નવી પેઢીના નિર્માણમાં વાપરવા જોઈએ. આ લોકાર્પણ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, આદ્ય સ્થાપક અને પૂર્વ પ્રમુખ ગુજરાત રાજ્ય એવોર્ડી ટીચર્સ ફેડરેશન ડોક્ટર માનસિંહભાઈ ચૌધરી, નૂતન ભવનના સહયોગી દાતા કુમુદબેન મહેન્દ્રકુમાર ઝવેરી, શ્રી માનવ કલ્યાણ ટ્રસ્ટ પાલનપુરના સભ્યો અને દાતાઓ, આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એમને પણ હું અભિનંદન પાઠવું છું. ઘણી વખત કોઈ ગામની અંદર આપણે ગયા હોઈએ, બિચારા શિક્ષકો થાકી જાય, પણ વાલી શાળાનું પગથિયું ન ચડે, એના બદલે શાળા પરિવારે તમને આમંત્રણ આપ્યું. આપ સૌ એટલી મોટી સંખ્યાની અંદર આવી રહ્યા છો, એટલે કે તમે દાતાને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છો અને તમારા બાળકને પણ તમે પ્રોત્સાહિત કરી રહ્યા છો. તમને પણ અભિનંદન. અને મારી સામે જે વહાલા બાળકો બેઠા છે, એ બાળકોને પણ પોતાની ઉજ્જવળ કારકિર્દી માટે હું શુભેચ્છાઓ પાઠવું છું. આપમાંથી અહીંયા ભણીને કોઈ ડોક્ટર બનશે, કોઈ વકીલ બનશે, કોઈ અમલદાર બનશે, કોઈ સારા નેતા બનશે. આપ સૌ આપની ઉજ્જવળ કારકિર્દી બનાવો એના માટે શુભકામનાઓ. સૌ શિક્ષકગણને શુભકામનાઓ. અને કર્મયોગી ટીમ નિર્લેપ ભાવે કેશુભાઈને સહયોગ આપી રહી છે, એ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.